સાથીઓ, જય ભીમ, જય ભારત. હું છું આપનો સાથી Bhanubhai chuhan.
મારું નામ પ્રતાપભાઈ શિંદે, ભીમ આર્મી.
હું મકવાણા ડીકે, સમતા સૈનિક દળ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ.
ધીરુભાઈ ખીટોલિયા, સમતા સૈનિક દળ ગુજરાત પ્રદેશ.
સાથીઓ, જય ભીમ, જય ભારત. આજે આ વિડીયોના માધ્યમથી ગુજરાતભરના તમામ એસસી અને એસટી, દલિત આદિવાસી સમાજ સુધી આ સંદેશો એક પહોંચે એટલા માટે એક વિડીયો બનાવી રહ્યો છું. વિડીયોના માધ્યમથી એક ખૂબ મોટી વાત આપના વચ્ચે મૂકી રહ્યો છું. આ વાત આપ ઘર ઘર સુધી પહોંચાડી અને ખાસ કરીને આ સંદેશો છે એ ઘર ઘર સુધી પહોંચાડજો. આવનારી 11/7 ઉના કાંડ, જે આંદોલન ઉના કાંડના હિસાબે પૂરા ભારતની અંદર એક દલિતોનું ખૂબ મોટું આંદોલન ઊભું થયું હતું, એ ઉના કાંડના 8 વર્ષ પૂર્ણ થઈ ગયા છે. 8-8 વર્ષ પૂર્ણ થવા છતાં હજી ઉના કાંડના પીડિતોને તે વખતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલ દ્વારા આપેલા જે કાંઈ વસનો હતા એ વસનો હજી સુધી પાળવામાં આવેલા નથી. ઉના કાંડના પીડિતોને જે કાંઈ રોજગાર આપવાનો હતો, જમીન આપવાની હતી, કોઈ જ વસ્તુ મળી નથી. સાથે સાથે એમને ન્યાય પણ નથી મળ્યો. આ તો એક જ ઘટના છે, પણ આ બાબતને લઈ ફરીથી હમણાં ટૂંક સમય પહેલા જે ગોંડલની ઘટના ઘટી, એ ગોંડલ કાંડ પછી ગુજરાતના દલિતોને ફરીથી એક અસ્મિતાનું આંદોલન ઊભું થયું અને લાખો દલિતો બહાર નીકળ્યા. આ બાબતને લઈ એક નવો કોલ આપવા જ્યારે જઈ રહ્યા હોય ત્યારે ગુજરાતની અંદર 1950થી લઈને અત્યાર સુધીમાં જેટલા વ્યક્તિઓ ઉપર, દલિત હોય ચાહે આદિવાસી હોય, એના ઉપર જે કાંઈ અત્યાચાર થયા છે, ચાહે મર્ડર હોય, રેપ મર્ડર હોય, હત્યાઓ હોય કે કોઈ પણ રીતે એસસી એસટી સમાજને કોઈ પણ બાબતથી એમના ઉપર અત્યાચાર થયા હોય, એમને હિજરતો કર્યા હોય, ચાહે કોઈ પણ અત્યાચાર થયા હોય, આવા જે પીડિતો છે એ પીડિતોની યાદી માટે અમે એક લિંક જાહેર કરી છે. આ ખૂબ મોટી યાદી અમારી પાસે આવી રહી છે. એક મેસેજ પણ હમણાં થોડા સમયમાં એક શેર કરીએ છીએ, જેમાં દરેક જિલ્લાના પ્રતિનિધિઓના નામ પણ લખેલા હશે. પણ ખાસ આ વિડીયો એટલા માટે બનાવી રહ્યો છું કે 11/7 ઉના કાંડના 8 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. એ સંદર્ભે ગુજરાતભરના તમામ પીડિતો, જેટલા જેટલા પીડિતો છે એ પીડિતોને આહવાન કરી છે કે પીડિતોનું એક ખૂબ મોટું જે લિંકના માધ્યમથી આપણે અભિયાન ચલાવ્યું, તો આ બધા પીડિતોનું એક સંકલન બેઠક અને એક ખૂબ મોટી સભા મળવા જઈ રહી છે. તો ગુજરાતભરના તમામ પીડિતો 33એ 33 જિલ્લામાં દલિત આદિવાસી સમાજ ઉપર કોઈ પણ જગ્યાએ અત્યાચાર તમારા ઉપર નાના મોટો થયો હોય અને તમને ન્યાય મળ્યો છે કે નથી મળ્યો, અને આગળ આપણા જેટલા પડતર પ્રશ્નો છે એ પ્રશ્નોને લઈ ઉના કાંડના 8 વર્ષ પૂરા થઈ રહ્યા છે એ નિમિત્તે ઉનાની નજીકમાં સ્થળ થોડા જ દિવસની અંદર જાહેર થશું. સમઢિયાળા કરશું, ઉના કરશું કે ગીરગઢડા, એ જાહેર થશે. તો ઉનામાં 11/7 એ કાર્યક્રમ ઉનાની આજુબાજુમાં જે પીડિતોનો મળવા જઈ રહ્યો છે, ગુજરાતભરના તમામ પીડિતો અને તમામ એસસી સમાજ અને એસટી સમાજના સંગઠનના પ્રતિનિધિઓ, પીડિત પરિવારો અને સાથે સાથે દરેક આગેવાનોનું એક ખૂબ મોટું સંકલન બેઠક મળવા જઈ રહી છે. આ બેઠકની અંદર નામી અનામી વ્યક્તિઓ સાથે સાથે દરેક પીડિત પરિવારો અને સંગઠનના પ્રતિનિધિઓ આવી રહ્યા હોય તો દરેક વ્યક્તિઓને આહવાન કરું છું કે આપ મોટી તાદાદની અંદર આવો. સાથે સાથે 8 તારીખે મોણપરીની અંદર પણ જુનાગઢ જિલ્લાના મોણપરીમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા અનાવરણ થવા જઈ રહ્યું છે, જ્યાં પણ એક સંમેલનની જાહેરાત રાજુભાઈ સોલંકી દ્વારા કરવામાં આવી છે. તો એ સંમેલનમાં પણ ખૂબ મોટી તાદાદમાં લોકો હાજરી આપી અને 11/8 આપણે જે જગ્યા અને સ્થળ નક્કી થાય ત્યાં પીડિતો સાથે મોટી તાદાદમાં એક સંકલન બેઠકમાં મળી અને ત્યાર પછી નવા આંદોલનની રણનીતિઓ તૈયાર કરીશું. તો આ બધા મિત્રો ભીમ આર્મી છે, સમતા સૈનિક દળ છે, મિશન જય ભીમ છે કે સમાજના પ્રતિનિધિઓ, આપ સમાજને આહવાન કરો.
તો સાથીઓ, જેમ અમારા સાથી મિત્રએ વાત કરી કે જે પીડિતો છે ગુજરાતભરના નાની મોટી ઘટનાઓના જે અત્યાચારોના જે પીડિતો છે, આ તમામ પીડિતોની એક સંકલન બેઠક ગુજરાતભરની જ્યારે ઉનાકાંડ જેવી જગ્યાએ જવા થઈ રહી છે, ત્યારે તમામ જે કર્મશીલો છે, જે ભીમસૈનિકો છે, જે જુદા જુદા નાના મોટા સંગઠનોમાં વહેંચાયેલી જે આપણા કર્મશીલ મિત્રો છે, આ બધાએ અમે તમામ મિત્રો સાથે મળી એક કરબદ્ધ વિનંતી સાથે આહવાન કરીએ છીએ કે આવો આપણે સાથે મળી ઉનાકાંડની ઘટનાને લઈ અને કાંતિવાળા સુધીની તમામ ઘટનાઓ, જે હમણાં છેલ્લે ગોંડલ ગણેશની પણ ઘટના, આ બધી જ ઘટનાઓ બાબતે આપણે એક સંકલન કરી અને એક કંઈક એવું આયોજન કરીએ કે જેથી કરીને આવનારા સમયમાં આપણા સમાજને આવા અત્યાચારોમાંથી આપણે કેમ ઉગારી શકીએ, એના માટે કઈ રીતે આપણે આગળ ઉપર વ્યૂહરચના ગોઠવી શકીએ, એ બાબતની બેઠક હોય. આ બધાએ પધારવા નમ્ર અપીલ. જય ભીમ, નમો બુદ્ધાય.
सभी साथियों को क्रांतिकारी जय भीम। मैं प्रताप भाई शिंदे, माजी गुजरात प्रदेश प्रभारी। इस नाते सभी गुजरात के जो जितने भी रहवासी है, जो जिसमें ओबीसी समाज हो, दलित समाज हो या माइनॉरिटी समाज हो, जहाँ पे भी आपके ऊपर अन्याय अत्याचार हुआ है और अभी तक आपको न्याय नहीं मिला है या हो रहा होगा, तो अभी भी आप हमारा जो कार्यक्रम है, जो मिशन है, मिशन का उद्देश्य ये रहेगा कि न्याय जल्द से जल्द मिले। इसके लिए एक बड़ी पूरे गुजरात की जनसंख्या जिसके ऊपर अन्याय हुआ है वो सब एक जगह पे इकट्ठा होने वाले हैं। तो सभी माता बहनों को मेरी नम्र अपील है, विनंती है कि आप 11 तारीख जो आने वाला महीना है, उस टाइम पे उना कांड को 8 साल पूरे होने वाले हैं। इसके लिए गुजरात के जो बड़े कार्यकर्ता है वो सब एक बैठक करने जा रहे हैं। तो मेरी रिक्वेस्ट है, विनंती है, जहाँ पे भी अन्याय हुआ होगा उस गांव से निकलो और उस मीटिंग में शामिल हो, ये मेरी नम्र विनंती है। जय भीम, नमो बुद्धाय।
બધા મિત્રોને મારા ક્રાંતિકારી જય ભીમ. હું મકવાણા ડીકે, સમતા સૈનિક દળ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ. આવનારી જે 11 તારીખે ઉનાકાંડના જે 8 વર્ષ પૂરા થાય છે, તો 75 વર્ષ થયા સંવિધાન આવ્યા પછી આપણી ઉપર જે અત્યાચાર થાય છે, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, આ લોકોને આઝાદી, સંવિધાનમાં આઝાદી આપ્યા પછી પણ આપણને આઝાદી મળી નથી. તો હવે આગળના પહેલાં જે ગોંડલની રેલી કાઢી આપણે, એનાથી આપણને એવું લાગે છે કે આપણામાં થોડીક જાગૃતિ આવી છે. તો આપણા હક અને અધિકારો માટે આ આંદોલન છે. આવનાર સમયમાં આપણા બાળકો ઉપર અત્યાચાર ના થાય અને પૂરા ગુજરાતમાંથી જે ગુંડાગીર્દી છે એ નાબૂદ થાય અને આપણા ઉપર અત્યાચારો તમામ બંધ થાય એ માટેનું આંદોલન છે. અત્યારે બહાર નીકળો અને એસસી અને એસટી આ લોકોને હું આહવાન કરું છું કે તમે આમાં આવો અને આપણા પૂરા ગુજરાતમાંથી એક મોટું આંદોલન કરીએ, જેથી કરી અને આપણા બાળકોને ન્યાય મળે. જય ભીમ, નમો બુદ્ધાય.
સાથીઓ, લાસ્ટમાં આપને ફરીથી એક સંદેશો આપી રહ્યો છું કે હાલ અલગ અલગ 4 ગૂગલ ફોર્મની લિંકો સોશિયલ મીડિયામાં ફરી રહી છે. હું જાણું છું કે એસસી સમાજના બુઝુર્ગો જેમને હાલ જે આ ઓનલાઈન એટલે કે જે સોશિયલ મીડિયા છે એમાં ખૂબ ઓછો ખ્યાલ આવતો હોય છે, તો યુવાન મિત્રોને વિનંતી કરી રહ્યો છું કે આ ગૂગલ ફોર્મ છે, એ ગૂગલ ફોર્મ આપ બધા જે પીડિતો છે એ પીડિતોની યાદી ગૂગલ ફોર્મના માધ્યમથી ગૂગલ ફોર્મમાં પૂરી માહિતી ભરી અને એ ફોર્મ અમારા અપડેટ કરો, જેથી કરીને આપની યાદી અમારા સુધી પહોંચી જાય. હાલ ઘણી ખરી યાદી આવી ગઈ, ગુજરાતભરના તમામ જગ્યાએથી યાદી આવી રહી છે. સાથે સાથે ગુજરાતભરના તમામ જિલ્લા અને તાલુકાના આગેવાનોને ફરીથી રિક્વેસ્ટ કરી રહ્યો છું, જો કે બધી જગ્યાએ યાદી તો બનવા જ મળી છે. આપ આપના વિસ્તારની અંદર ગમે ત્યારે 1950થી લઈને અત્યાર સુધીમાં કોઈ પણ નાના મોટી ઘટના ઘટી હોય, આવા પીડિતોની યાદીનું જ્યારે અત્યારે અભિયાન આપણે ચાલુ કરી રહ્યું છે, આ યાદી બન્યા પછી એક ખૂબ મોટી વ્યવસ્થા બદલાવ, એક ખૂબ મોટું આંદોલન ઊભું થવા જઈ રહ્યું છે. આ આંદોલનની અંદર એક ખૂબ મોટી સફળતા મળવા જઈ રહી છે. સાંભળજો, કેમ કે આ આંદોલનની અંદર એસસી સમાજની અંદર જે પેટા જ્ઞાતિઓમાં જે વિભાજન થઈ રહ્યા છે એ પેટા જ્ઞાતિ વિભાજન છે એ દૂર થશે. કારણ કે જ્યારે જ્યારે એસસી સમાજ ઉપર અત્યાચાર થાય ત્યારે એ પૂછતા નથી કે આ એસસી સમાજમાંથી વણકર છે, ચમાર છે કે વાલ્મીકી છે કે XYZ છે. એ તો દલિત સમજી અને દબાયેલો કચડાયેલો સમજી અથવા તો ગેરસંવિધાનિક શબ્દ છે એવા શબ્દોના માર કરી અને તમારા ઉપર હત્યાઓ કે અત્યાચારો થાય છે. આવી રીતે આદિવાસીમાં પણ આ વસ્તુ બની રહી છે. તો આપ બધાને વિનંતી કરી રહ્યો છું કે આપ મોટી ને મોટી તાદાદની અંદર જેટલા જેટલા અત્યાચારો થયા છે એમની યાદી તૈયાર કરો. સાથે સાથે હું 2 દિવસની અંદર ફરીથી એક વિડીયો વાયરલ કરીશ, કારણ કે કોઈ પણ લડાઈ લડવી હોય તો લડાઈની અંદર આપણી પાસે પૂરી તૈયારી અને પૂરા એમ કહેવાય કે બધા એવિડન્સ સાથે નીકળવું જોઈએ. હાલ મારા ઘણા ખરા મિત્રો દ્વારા આરટીઆઈના આંકડા જે કાઢ્યા છે અને આપણી પાસે ઉપર કેટલા કેટલા અત્યાચારો થયા છે એવું ખૂબ મોટું સાહિત્ય મેં એકઠું કર્યું છે. તો આ સાહિત્ય ફક્ત મારા એક પાસે જ નથી, કારણ કે મારા ઘણા સાથી મિત્રો પાસે અમે પહોંચાડી દીધું છે. ગુજરાતભરના તમામ પીડિતોને ફરીથી કહી રહ્યો છું કે આ લડાઈ હવે એકની નથી, સંવિધાનની અસ્મિતાની લડાઈ છે. અને જ્યારે સમાજ એક પીડિતોનું હવે સાંભળજો, હવે જે આંદોલન ઊભું થવા જઈ રહ્યું છે કોઈ વ્યક્તિનું નહીં, પીડિતોની એક સંકલન સમિતિ બનવા જઈ રહી છે, જેમાં પીડિતોમાં રાજુભાઈ સોલંકી પણ હોઈ શકે, જે પીડિતમાં ઉનાકાંડના વશરામભાઈ સરવૈયા પણ હોઈ શકે, થાનગઢ કાંડવાળા પણ હોઈ શકે, સુડાકાંડવાળા પણ હોઈ શકે, અને જે કોઈ પણ પીડિત છે એ પીડિતો છે એ સંકલન સમિતિના સભ્યો રહેશે. અને આ પીડિતો દ્વારા જ્યારે આ આંદોલન ઊભું થશે, વિચાર કરો, મને ખ્યાલ છે ત્યાં સુધી હું અંદાજિત આંકડો આપું છું કે ગુજરાતની અંદર 5000થી વધારે પીડિતો છે. આ 5000થી વધારે પીડિતો, એ પીડિતોના પરિવાર, એક પરિવારની પાછળ 100-100 વ્યક્તિ જોડાયેલા છે. વિચાર કરજો, મારો ઈશારો કઈ તરફ જઈ રહ્યો છે. એ ખૂબ મોટા આંદોલનની રણસિંગો ફૂંકવા જઈ રહ્યા છે. આવો મળીએ 11/7 ઉનાકાંડના 8 વર્ષ નિમિત્તે પડતર પ્રશ્નો છે એની માંગણીઓનો નિકાલ કરીએ અને વ્યવસ્થા બદલાવના જન આંદોલનને મજબૂત કરીએ. ફરીથી બધાને ક્રાંતિકારી જય ભીમ, જય ભારત, જય જોહાર.